અરે પિતાજી, આ પ્રતાપ તમને કરે છે, અમને રાજમાં શા માટે બોલાવ્યા છે?
મારા દીકરા, પોકરણ કરતી કોઈ ગોર મહારાજ સોના ટકાનું શ્રીફળ લઈને આવ્યા છે, એ તમારે સ્વીકારવાનું છે અને ઝીલવાનું છે. માટે મેં તમને આપણા રાજ દરબારમાં બોલાવ્યા છે.
અરે નહીં પિતાજી, આપણે તો 20-20 વર્ષથી વધારે ચાલ્યા રહ્યા છે. અરે શ્રીફળ શ્રીફળ તો શું, એમને તો રણ મેદાનમાં શોભે. પિતાજી, એવા આપણા દુશ્મનને ન બોલાવાય.
અરે દીકરા, વેર ઝેર તો સાથે લડાય, પણ આ તો સોના ટકાનું શ્રીફળ છે બેટા. એટલે આ પહેલા પહેલા તારા માટે સોનાના ટકાના શ્રીફળ આયા છે, માટે એને પાછા ના મોકલાય. માટે એ તમારે ઝીલવા જ પડશે. વેર ઝેર તો ચાલ્યા કરે દીકરા, માટે સોના ટકાના શ્રીફળ તમે સ્વીકારો.
અરે જેવી પિતાજી તમારે.
આવેલા નારિયેળ ઝીલો પ્રતાપ રાય, આવેલા નારિયેળ ઝીલો રે. એ માતાના માન તમે રાખ્યા પ્રતાપ રાય, આવેલા નારિયેળ ઝીલો રે. એ માતાના માન તમે રાખ્યા પ્રતાપ રાય, આવેલા નારિયેળ ઝીલો રે. એ ગરદેવના માન તમે રાખ્યા પ્રતાપ રાય, આવેલા નારિયેળ ઝીલો રે.
અરે ગોર મહારાજ, મારા દીકરાને મેં મનાયો, પણ હવે મારે ઘડિયા લગ્ન જોવા છે.
બોલો.
માટે તમારા ટીપણાની અંદર એવા લગ્નના મુહૂર્ત જોવો કે ઘડિયા લગ્ન આવે અને હું તમારા પોકરણગઢની અંદર મારા દીકરા પ્રતાપની જાન લઈને આવું.
બહુ સારું.
શું મહારાજ?
પ્રધાનજી, આનો ચાર્જ અલગ થશે.
બોલો.
હા, ચાલો.
એવું? એટલે બધું હવે નહીં પતી જાય?
ના ના, બધું અલગ અલગ હતા હવે.
એટલે આ બધું તો કન્યા વાળું મોડી તમારે લેવાનું હોય.
પરિણામ ભૂલો ભૂલો બધું તમારે તો બધું છેલ્લે તમારે બિલ આવશે, બરાબર?
અમારે તો અમે તો હાલતા જ નહીં, અમે તો નહીં હાલતા ભાઈ. એ બધો કન્યા વાળા બોલ તમારે લેવાનું.
અમારા રાજ્યમાં કોઈ ગોર મહારાજ નહીં.
કોણ? અમાર તો છે, પણ તમે આયા છો એટલે એવું છે.
એવું છે ને?
હા, નતર અમાર તમારે જેવા તો બધા બહુ છે અમાર ભાઈ.
અરે ગોર મહારાજ, તમે જ જો આયા છો સોના ટકાનું શ્રીફળ લઈને, તો એનાથી રૂડું શું હોય? અને તમારા હાથે જ મારા દીકરાના લગ્નનું જોવાય તો એમાં બીજું શું નવાય હોય? તો તમે બહુ નસીબદાર છો કે આ પઢિયારના દીકરાના લગ્નના જોશ તમને જોવા મળે છે.
બહુ સારું.
આજ પેલું બીજું પણ ગોરદેવ ફેરવે રે. આજ પેલું બીજું પણ ગોરદેવ ફેરવે રે. લગન મુહૂર્ત.